નમસ્કાર. કારતક વદ અગિયારસ એટલે કે કૃષ્ણ પક્ષની અગિયારસ ઉત્પતિ એકાદશી કહેવાશે. પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે એકાદશી રહેશે. કારતક માસની આ એકાદશી ઉત્પતિ એકાદશી તરીકે ઓળખાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા સ્નાન આદિ કરીને ભગવાન શ્રી હરિની ઉપાસના કરવી, આરાધના કરવી, તેમને ભોગ અર્પણ કરવો અને ભોગમાં ખાસ કરીને તુલસીના પાન અવશ્ય મૂકવા જોઈએ. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિના મંત્રોનો જાપ કરવો અતિ ઉત્તમ મનાય છે. સંપૂર્ણ દિવસ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. આ દિવસે કરેલા સેવા કાર્યો તથા મંત્ર જાપનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ઈર્ષ્યા, દ્વેષ અને નિંદાથી દૂર રહેવું જોઈએ. હવે આપણે એકાદશીની વ્રત કથા જાણીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પુણ્યમયી એકાદશી તિથિ વિશે પૂછ્યું. તિથિ કઈ રીતે ઉત્પન્ન થઈ તેના વિશે જે પ્રશ્ન પૂછ્યો અને સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવે છે તેવું કહેતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીનંદન, પ્રાચીન સમયની આ વાત છે. સતયુગમાં મૂર નામનો દાનવ રાક્ષસ હતો. એ કાળરૂપધારી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ખૂબ જ ભયંકર હતો. બધા દેવો એનાથી હાર પામતા હતા. એમને સ્વર્ગમાંથી હોંકી કાઢવામાં આવ્યા હતા. હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈને પૃથ્વી પર વિચર્યા કરતા હતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રે ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. ઇન્દ્ર બોલ્યા, હે મહાદેવ, આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છે. મનુષ્ય સાથે રહેવું અમને શોભતું નથી. હે દેવ, કોઈ ઉપાય બતાવો. આ દેવતાઓ કોનો સહારો લેશે? મહાદેવજીએ કહ્યું, હે દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ, તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર બોલ્યા, દેવદેવેશ્વર, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ જગતના પિતા છો.
હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના ચરણે આવ્યા છે. પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દૈત્યે બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ આ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારી રક્ષા કરો જગન્નાથ. બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને અમે આપના શરણે આવ્યા છીએ. હે ભક્તવત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવરાજ ઇન્દ્ર, એ દાનવ કેવો છે અને રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે? ઇન્દ્ર બોલ્યા, દેવેશ્વર, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજંગ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયેલો હતો. એ અત્યંત ભયંકર હતો. એના પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો. એ પણ મહાપરાક્રમી અને દેવો માટે ભયાનક છે. ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે, જેમાં સ્થાન બનાવીને એ નિવાસ કરે છે. એ દૈત્યે સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ, વરુણ પણ એણે બીજાને બનાવ્યા છે. જનાર્દન, હું સાચી વાત કહી રહ્યો છું. એણે દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે. દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે. ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુને અત્યંત ક્રોધ આવ્યો. તેઓ દેવતાને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. તેમણે જોયું કે દૈત્યરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. એનો આ પડકાર સાંભળીને ભગવાનના નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. પાંડુનંદન, ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ બાર યોજન લોબી હતી. પાંડુનંદન, એ ગુફાને એક દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં જ સૂઈ ગયા. દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને દાનવને હર્ષ થયો. એણે વિચાર્યું, આ દાનવોને ભય પમાડનાર દેવ છે, આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ. યુધિષ્ઠિર, દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ. એ ખૂબ જ રૂપવતી, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી. એ ભગવાનના તેજ અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. એનું બળ, પરાક્રમ મહાન હતું. યુધિષ્ઠિર દાનવરાજ મુરે એ કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું. કન્યા બધા પ્રકારની યુદ્ધકળામાં હોશિયાર હતી. એ મૂર નામનો મહાન અસુર એના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા. એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. કોણે આનો વધ કર્યો? કન્યા બોલી, સ્વામી, આપના જ પ્રસાદથી મેં એ મહાદૈત્યનો સંહાર કર્યો છે. શ્રી ભગવાને કહ્યું, કલ્યાણી, તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે. આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માગો. દેવદુર્લભ હોવા છતાં એ વરદાન હું તમને આપીશ. એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી. તેણે કહ્યું, પ્રભુ, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં. જનાર્દન, જે લોકો આપમાં ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે એમની બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. માધવ, જે લોકો ઉપવાસ એકટાણું અથવા ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આ ધન, કર્મ અને મોક્ષ પ્રદાન કરો. શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, કલ્યાણી, તમે જે કહ્યું છે એ બધું જ પૂર્ણ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ. જો ઉદયકાળમાં થોડી એકાદશી, મધ્યમાં આખી એકાદશી અને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય. એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. અષ્ટમી, એકાદશી, ષષ્ઠી, તૃતીયા અને ચતુર્દશી એ જો પૂર્વતિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ. પરિવર્તની તિથિથી મુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે. પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એ પ્રહર એકાદશી રહે છે.
મિત્રો, તમને માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આ વિડીયોને અન્ય લોકો સુધી શેર કરજો. ધન્યવાદ.